આજે આપણે જુનાગઢ જિલ્લાની અંદર જેડીભાઈ ચાવડાએ કે કોઈ ગામડું બાકી પણ નથી રાખ્યું, એની અંદર સેવા આપી છે અને ખૂબ ખૂબ.
દિનેશભાઈ બધાએ આપી દીધી છે, જેથી ચોકી ગામના તમામ આગેવાનો, વડીલો, બહેનો અને ભાઈઓએ જે આ રથ અહીંયા આવ્યો, આમના સામૈયા કર્યા. આ લોકોએ બધાએ વાતે ગાતે દીકરીઓ જે રથના રથમાં રાખેલ પથ્થરના જે કે ચાંદલા કર્યા, સામૈયા કર્યા અને આરતી કરી અને હરખથી આપના આંગણે વધાવ્યો, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય વંદના.
પણ આપણે ખૂબ સરસ માહિતી આપી, સંગઠિત રહેવા માટેની માહિતી આપી. એક હશું તો બધું થઈ શકશે, એક નહીં હોય તો તકલીફ શું થાય? એક છાત્રાલય હતું, છાત્રાલયની અંદર સો વિદ્યાર્થી રહેતા હતા. એમાં એસી જણા એવા હતા, રોજ છાત્રાલયની અંદર રોજ સાંજે જમવામાં કઢીને ખીચડી બને. એમાં એસી જણા એવા હતા કે એને કઢીને ખીચડી નહોતા ભાવતા. વીસ જણા એવા હતા કે એને કઢીને ખીચડી જ ભાવે, બીજું કાંઈ ના ભાવે. એટલે એણે ગૃહપતિને ફરિયાદ કરી એસી જણાવે કે અમને કઢીને ખીચડી ભાવતા નથી, અમારા એસી જણાનું કંઈક કરો, આ વીસને જ ભાવે છે કઢી ખીચડી. ગૃહપતિ મૂંઝાણા, એણે કીધું કે તમે તમારી રીતે નક્કી કરી લો, બહુમતી થાય એવું બનાવી, મને કંઈ તકલીફ જ નથી બનાવવામાં, બહુમતી કરો, જે ચૂંટણી કરો તમે, બહુમતી થાય એવું બનાવી. એટલે ચૂંટણી કરવામાં આવી તો ઓગણીસ જણાએ કંઈક શાક રોટલીને મત આપ્યા, સોળ જણાએ દાળ ભાત શાક રોટલીને મત આપ્યા, એનાથી ઓછા જણાએ કંઈક બીજું કીધું. બીજે દિવસે સવારે જ્યારે એ પેટી ખોલવામાં આવી તો સૌથી વધારે મત કઢી ખીચડીને મળ્યા હતા વીસ જણાની એકતાને લીધે. બાકીના એંસી હતા એ પોતે એકતા ન કરી શક્યા, એને લીધે આજ પણ વીસ જણાની એકતાને લીધે એંસી જણા કઢી ખીચડી આજે ખાય છે. આવું આપણા સમાજ જ્યારે ન બને ને એની કાળજી રાખવી. આપણે એક નથી થઈ શકતા, ઘણા બધા તો છીએ આપણે, પણ હાલવા વાળા ક્યાં ભેગા હાલવા વાળા હોય તો થાય. પછી આપણે એમ કહીએ ને કે ભાઈ અમને કોઈ સત્તા નથી આપતું, અમને ચુંવાળિયા કોળી સમાજના કોઈ ટિકિટ નથી આપતું. સરકાર જીતવા બેઠી હોય, હારવા ના બેઠી હોય. સરકારને ખબર હોય કે આની હારે હાલવા વાળા કેટલા છે, આની સંખ્યા ઘણી છે, તો ઘેટાનું મોટું વાઘ હોય એનાથી ફેર ના પડે.
પણ મધપુડાનો એક મધપુડો ઘણો થઈ ગયો, એને તમે ચાળો ન કરી શકો. મધપુડાને ઘેટાને તમે પાણો મારશો તો ઘેટા ભાગી ગયા. હવે પછી આગળની માહિતી આપવા માટે હું વિનંતી કરું ચેતનભાઈ માનસુરિયાને આપણને બે શબ્દો કહેશે.